શ્રી સર્વોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાંટ રાષ્ટ્રીય રમત હોકીમાં બહેનોની ટીમ ચેમ્પિયન. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત આંતર કોલેજો હોકી બહેનોની ટુર્નામેન્ટનું આયોજન શેઠ એમએન સાયન્સ કોલેજ પાટણના યજમાન પદે કરાયું હતું, જેમાં બહેનોની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં શ્રી સર્વોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાંટ વિજેતા બની હતી. ચોપન વર્ષ બાદ હોકી રમતમાં બહેનોએ બાજી મારી હતી. કોલેજ તરફથી ટીમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓના નામ આ પ્રમાણે છે, જે પૈકી ગમાર મોગલી, પ્રજાપતિ નિકિતા, પ્રજાપતિ આરતી, ડાભી આશા, રાઠવા જયશ્રી, મકવાણા પૂજા, તરાલ અંજલિ, બુવડિયા ઉર્મિલા, કોદરવી ટ્વિંકલ, પટની પ્રિયા, ઢાકતા હર્ષિદા, છવા કોમલ. સમગ્ર બહેનોની ટીમે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો અને પ્રિન્સિપાલ શ્રી જોગેશભાઈ ઠાકોર અને હોકી કોચ અને રમતગમત વિભાગના પ્રોફેસર લીલાભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. સાથે સાથે સંસ્થાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે મિસ્ત્રી અને ટ્રસ્ટી શ્રી ખેંગારભાઈ ચૌધરી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિક્રમભાઈ શેઠ વિદ્યાર્થીઓને રમતમાં ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે અને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ આના કરતાં પણ વધારે સારું પરફોર્મન્સ આપી નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી થાય, ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી અને સંસ્થાનું નામ રોશન કરવા બદલ સમગ્ર સ્ટાફગણે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કાવ્ય ટાંક, Bauddhik Bharat, ડીસા.